જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમારો આ પહેલો બ્લોગ છે, એટલે આમાં કોઈ પણ ભૂલ થાય તો અમને માફ કરી દેજો, કારણ કે અમે આ પહેલો બ્લોગ બનાવી રહ્યા છીએ. અને હવે બે શબ્દ કિશનભાઈ કહેશે.
ચાલો તારે હવે મુકેશભાઈ, સંજયભાઈ, આપણે ખેતરે જઈએ.
કિશનભાઈ, તમે ખેતરમાં જઈને અમને શું બતાવશો?
અમારે બધી હરાવ આવી છે એ બતાવશું તમને. ચલો.
ચલો ચલો.
મિત્રો, અમે હવે ખેતરે જઈ રહ્યા છીએ. ચાલો ખેતરે.
કિશનભાઈ, કિશનભાઈ, બોલો બોલો કોઈ.
બોલા, અમારે જો અમારા ખેતરમાં રીંગણા વાયેલા છે. આગળ જઈને હું તમને રીંગણા બતાવું. ચલો.
કેવી ખેતીવાડી તમે કિશનભાઈ કરો છો?
ખેતીવાડી તો એક મસ્ત ચાલે છે. અને આ જો આગળ રીંગણા આવી રહ્યા છે, થોડેક દૂર છે, તમને હું બતાવી દઉં.
મિત્રો, અમે હવે ખેતરે આવી ગયા છીએ અને આ
કિશનભાઈ, તમારું ખેતર કેટલું દૂર છે?
આ રહ્યું અમારું ખેતર આવી ગયું છે. જો અમારે છે આ રીંગણા વાયેલા. જો રીંગણા પણ પાકી ગયા છે. અમારે પાક સારો થાય છે. અને જો આ રીંગણા છે અમારે પાકી ગયા છે ને.
રીંગણા સારા લાગે ભાઈ કિશનભાઈ તમારા.
અને આગળ બીજા ક્ષેત્રમાં ઘણું વાવેલું છે અને હું 15 વીઘા જમીન વાવું છું.
તો 15 વીઘામાં કિશનભાઈ તમે શું શું વાવો છો?
રીંગણા, રાયડું, કપાસ, મગફળી બધું બતાવી દઈશ.
તો અમને બતાવશો?
આગળ ચલો હડો.
તો મિત્રો, તમને કિશનભાઈની ખેતીવાડી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો.
સંજયભાઈ, હવે તમને અમારા બીજા ક્ષેત્રે લઈ જઉં. ચલો હડો.
કિશનભાઈ, ખેતરમાં લઈ જાઓ, હડો ચલો અમને.
ચલો.
તો કિશનભાઈ, તમારું ખેતર કેટલું દૂર છે?
હવે નજીકમાં જ છે.
કિશનભાઈ, તમે ખેતરમાં કોઈ વાવતા કેમ નથી?
આ ખેતરમાં વાવવાના છે ખાવું એટલે પડ્યું રાખ્યું.
એમ છે?
એમ છે.
તો હજી ખેતર તમારું આવ્યું કેમ નહીં કિશનભાઈ?
હા, હવે આવી ગયું છે, થોડુંક જ દૂર છે. આ ગઈ જો.
તો મિત્રો, હવે કિશનભાઈના ખેતરે અમે આવી ગયા છીએ. આ છે કિશનભાઈનું ખેતર.
જુઓ મિત્રો, અમારે વાવેલા છે એડા. જુઓ આ એડા વાવેલા છે ને, સંજયભાઈ વાવેલા છે ને?
હા કિશનભાઈ, તમારી વાત તો સાચી વાત છે હો.
આ જો માલીઓ આવી ગઈ છે.
આ જો કિશનભાઈની માલીઓ પણ સારી છે.
પાક તો અમારે સારો થાય છે. હવે હેડો અમે આગળ બીજું તમને ખેતર બતાવીએ.
તો મિત્રો, તમને આ એડા કેવા લાગે કોમેન્ટમાં પણ લખીને જણાવજો. તો મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ બીજા ખેતરે કિશનભાઈના.
કિશનભાઈ, તમે એડા તો પાયા હતા હમણાં.
હમણાં જ પાયા હતા.
ખેતરમાં કિશનભાઈના જઈ રહ્યા છો.
અમારું ખેતર ઘણું દૂર નથી, આ નજીકમાં જ છે.
તો કિશનભાઈને આ બધું વાવેતર છે અને આ કિશનભાઈનું ખેતરમાં કડવું વાયેલું છે.
આવેલું છે. જોવો છો ગાઈસ.
જો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને આ ખેતીવાડી કેવી લાગી અને આટલેથી અમે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
ને અમારો વીડિયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો.